આડેસરમાં આવેલ પ્રાથમિક શાળાનું મકાન સંપૂર્ણપણે જર્જરિત થઈ ગયું છે. તાજેતરમાં એક ભાગ ધરાશાયી થયો, પરંતુ સદનસીબે કોઈને ઈજા થઈ નથી. તાત્કાલિક અસરથી આ ભાગને રક્ષિત કરી અને નવું શાળાનું મકાન બનાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. હવે જોઈએ આડેસરમાં પ્રતિનિધિ વસીમ સિદ્દીક કોટવાલનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાનું સૌથી મોટું ગણાતું આડેસર ગામમાં આવેલી અને બંધ પડેલી આડેસરની ઐતિહાસિક ધરોહર સમાન જૂની શાળાનું બનાવેલું બિલ્ડિંગ ક્યારે પણ લોકાર્પણ પામ્યું નહોતું. લોકાર્પણ પામ્યું નથી અને પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ અત્યંત જર્જરિત હાલતમાં હોવાથી આ બિલ્ડિંગ નવું બનાવવા માટે અવારનવાર રજૂઆત કરવામાં આવી, છતાં કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. તંત્ર દ્વારા નવા બિલ્ડિંગ માટેની કોઈ કાર્યવાહી આજ દિવસ સુધી હાથ ધરવામાં આવી હતી. હાલ આ શાળાનો કોટવાળવાસની બાજુમાં ભાગ ધરાશયી થઈ ગયો હતો. સદનસીબે કોઈ જાનહાની થઈ નથી, પરંતુ જોખમ યથાવત છે. હજી પણ કાંઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા દિવસમાં બિલ્ડિંગ સંપૂર્ણપણે જર્જરિત થઈ જશે અને ધરાશયી થઈ જશે, ક્યારેક કોઈ દુર્ઘટના થશે તેવી ભીતિ પણ સેવાઈ રહી છે. તાત્કાલિક અસરથી શિક્ષણ વિભાગ આ શાળાનું મકાન છે એ નવું બનાવીને લોકાર્પણ કરે તેવી માગણી ઉઠવા પામી છે અને બાજુમાં જે બિલ્ડિંગ ભારે વરસાદના કારણે ધરાશય ન થાય તે માટે સલામતીના પગલાં લેવા જોઈએ તેવી પણ સરપંચને અને જિલ્લાના શિક્ષણાધિકારીને રજૂઆત કરવામાં આવી છે.